All news Gujarat ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જોશું આજના કેટલાક અગત્યના સમાચાર. ચોમાસાને લઈ હવામાન વિભાગે પૂર્વાનુમાન પૂર્વાનુમાન રજૂ કર્યું છે, જે અનુમાન મુજબ દેશમાં છન્નું ટકા વરસાદ થવાની સંભાવના જોવા મળી રહી છે. વધુમાં મધ્ય ભારતમાં ચોમાસું સામાન્ય રહેવાની શક્યતા સેવાઈ રહી છે. તે જ રીતે ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી, છત્તીસગઢ, ઓડિશામાં ચોમાસું સામાન્ય રહે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. એવું પણ અનુમાન લગાવાઈ રહ્યું છે કે ગુજરાતમાં બાણું ટકાથી ઓછા વરસાદની સંભાવના જોવા મળી રહી છે, તેમ હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમા મહંતીએ જણાવ્યું હતું. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે પંદર જૂન પહેલાં ગુજરાતમાં દરિયામાં તોફાન સર્જાઈ શકે છે, તેમજ આઠ અને નવ જૂનની આસપાસ દરિયો તોફાની બની શકે છે અને આઠ અને નવ જૂનની આસપાસ દરિયા કિનારે ભારે પવન સાથે વરસાદ આવી શકે છે. તેમણે કહ્યું કે બાવીસ, ત્રેવીસ, ચોવીસ જૂનની આસપાસ ગુજરાતમાં વરસાદ પડી શકે છે અને ચાર, પાંચ અને છ જૂનના રોજ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદ પડી શકે છે. ગુજરાતમાં ચોમાસું સામાન્ય રહેવાની સંભાવના છે. સમાચાર આગળ જોઈએ એ પહેલાં આપ જો અમારી ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, આ વિડીયોને લાઇક અને શેર કરી દો. સમાચાર આગળ જોઈએ તો ધોરણ બારનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર એટલે કે જીએસઈબીએ એક અખબારી યાદી જાહેર કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે સત્યાવીસ મે બે હજાર ત્રેવીસના રોજ ધોરણ બાર આર્ટ્સ અને કોમર્સનું પરિણામ જાહેર થવાની સોશિયલ મીડિયા પર ફરી રહેલી અખબારી યાદી ખોટી છે. જીએસઈબીએ જણાવ્યું કે આ અખબારી યાદી બનાવટી છે અને ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ ક્યારે જાહેર કરવામાં આવશે તે અંગે બોર્ડ દ્વારા તેની ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવશે. એટલે મિત્રો, સત્યાવીસ મે બે હજાર ત્રેવીસના રોજ આર્ટ્સ અને કોમર્સ ધોરણ બારનું પરિણામ જાહેર થવાનું નથી. સોશિયલ મીડિયામાં ફરી રહેલી યાદી ખોટી અને બનાવે. તો પીએમ કિસાન યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજનાનો યોગ્યતા ન ધરાવતા ખેડૂતે લાભ લીધો હશે તો કાર્યવાહી થશે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ચાર પોઈન્ટ બાવન લાખ ખેડૂતોએ ખોટો લાભ લીધો હોવાનું સામે આવ્યું છે. ચાર પોઈન્ટ બાવન લાખ ખેડૂતોએ સોળસો કરોડની સહાય લીધી હોવાનું સામે આવ્યું છે. ખેડૂતોની ચકાસણી બાદ ચાર પોઈન્ટ બાવન લાખ ખોટા લાભાર્થી સામે આવ્યા છે. તેમજ લેન્ડ સીડિંગ અને ઈ કેવાયસીની ચકાસણીમાં અનેક બાબતો સામે આવી છે. મૃત્યુ પામેલા ખેડૂતોના નામે સહાય મેળવતી હોવાનું પણ સામે આવ્યું છે. જમીન વેચી દીધા બાદ પણ સહાય મેળવતા લાભાર્થી સામે આવ્યા છે, જેમની સામે હવે કાર્યવાહી કરવામાં આવશે. સમાચાર આગળ જોઈએ તો ભૂકંપના આંચકા. ભૂકંપ ઝોન પાંચમાં આવતા કચ્છ જિલ્લામાં સમયાંતરે ત્રણ કે તેથી વધુની તીવ્રતાના ભૂકંપના આંચકા આવી રહ્યા છે. આજે ગુરુવારના રોજ સાંજે ભચાઉ નજીક ત્રણની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવતા આ વિસ્તારની ધરા ધ્રુજી ઉઠી હતી. ગાંધીનગર સ્થિત સિસ્મોલોજીકલ રિસર્ચ સેન્ટરમાંથી મળતી વિગતો મુજબ ગુરુવારે સાંજે છ ને ચાલીસ કલાકે ભચાઉથી ઓગણીસ કિલોમીટરના અંતરે ત્રણની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો. આ આંચકાને લીધે ભચાઉ અને તેની આસપાસના વિસ્તારની ધરા ધ્રુજી હતી અને લોકોમાં ગભરાટનો માહોલ જોવા મળ્યો હતો. વાગડ, દુધઈ સહિતના ભૂકંપના ફોલ્ટ સક્રિય હોવાથી અવારનવાર હળવા ભૂકંપના આંચકા આવી રહ્યા છે. સમાચાર આગળ જોઈએ તો કોંગ્રેસના ધારાસભ્યો નારાજ. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાથી કેટલાક ધારાસભ્યો ભારોભાર નારાજ છે. પોતાના ધારાસભ્યોને પ્રોટેક્શન પૂરું પાડવામાં ચાવડા નિષ્ફળ નીવડ્યા છે. આ સંજોગોમાં આગામી સમયમાં ગુજરાત કોંગ્રેસના ત્રણથી ચાર જેટલા ધારાસભ્યો વિધિવત રીતે ભાજપમાં કેસરીયો ખેસ ધારણ કરવાના છે. આમે છેલ્લે વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ સિત્યોતેર બેઠકો પરથી માંડ સત્તર બેઠકો પર સમેટાઈ ગઈ હતી. હવે લોકસભાની ચૂંટણી પહેલા ફરી એકવાર એક સાંધો ત્યાં તેર તૂટે તેવી કોંગ્રેસની હાલત થવાનો સ્પષ્ટ વર્તારો છે. સૂત્રો કહે છે કે વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાની કામ કરવાની રીત રસમથી ખુદ કોંગ્રેસના જ કેટલાક ધારાસભ્યો ખફા છે, જેણે લઈ અંદરો અંદર ગણગણાટ વહેતો થયો છે કે પક્ષ પ્રમુખ પદે રહ્યા ત્યારથી ગુજરાત કોંગ્રેસની ઘોર ખોદાય છે અને હવે રહ્યા સહ્યા ધારાસભ્યો પણ ભાજપ ભેગા થવાની તૈયારીમાં છે. સમાચાર આગળ જોઈએ તો પાંચસોની નોટો. બે હજારની નોટો બદલવાની પ્રક્રિયા વચ્ચે બેંકોમાં પાંચસોની નોટોની અછત સર્જાઈ છે. હવે તેને સપ્લાય કરવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પ્રિન્ટિંગ પ્રેસને ચોવીસ કલાક નોટો છાપવા માટે કહ્યું છે. નોટ બદલવાના કારણે બેંકોમાં રોકડની અછત જોવા મળી રહી છે. અત્યારે બજારમાં લગભગ ચોવીસ હજાર કરોડ એટલે કે ત્રણ લાખ કરોડ બે હજારની નોટો છે, જેને ચલણમાંથી બહાર કાઢવામાં આવશે. આરબીઆઈના જણાવ્યા અનુસાર અત્યારે પણ પ્રિન્ટિંગ પ્રેસ પોતાનું શ્રેષ્ઠ આપીને જ કામ કરી રહી છે, પરંતુ આવનારા સમયમાં બે હજારની not exchange માટે પ્રિન્ટિંગ પ્રેસે તેની ઝડપ ચાલીસ ટકા વધારવી પડશે, જેથી આગામી પાંચ મહિનામાં બે હજારની નોટ બદલવાનો લક્ષ્યાંક પૂરો કરી શકાય. સમાચાર આગળ જોઈએ એ પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, આ વિડીયોને લાઇક અને શેર કરી દો. સમાચાર આગળ જોઈએ તો આંધી વંટોળ વરસાદ. આ વખતે શિયાળામાં પશ્ચિમી વિક્ષેપ આવવા જોઈએ એના બદલે ઉનાળામાં આવી રહ્યા છે. આ વખતે પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ થવામાં છે. સામાન્ય રીતે ગંગા જમનાના મેદાનો તપે તો વરસાદ સારો આવે, પરંતુ આ વખતે મે માસમાં પણ હવામાનમાં પલટો આવશે. આ ઋતુ પરિવર્તનની અસર હોય એવું જણાય આવે છે.
મે માસમાં તારીખ ચોવીસથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થવાની શક્યતા રહેશે. ભારે તોફાની વરસાદ, આંધી, વંટોળનું પ્રમાણ વધશે. તારીખ પચીસ છવ્વીસમાં દેશના ઘણા ભાગોમાં આંધી, પવન, વંટોળ સાથે ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. સૂર્ય રોહિણી નક્ષત્રમાં પ્રવેશતા આજે ઘણા ભાગોમાં વાતાવરણમાં પલટો આવશે. સમાચાર આગળ જોઈએ તો હાઈટેક બનશે વિધાનસભા. ગુજરાત વિધાનસભા ઉત્તર પ્રદેશ વિધાનસભાની જેમ સો ટકા ઓનલાઈન થશે. સપ્ટેમ્બરમાં બીજું સત્ર મળે તે પહેલાં અહીં તમામ ધારાસભ્યોની બેઠકના સ્થાને ટેબલ ઉપર લેપટોપ કે ટેબ્લેટ ગોઠવવા હાઈ લેવલ કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે. આ કમિટી ચારેક મહિનામાં વિધાનસભામાં ધારાસભ્યો તરફથી પૂછાતા પ્રશ્નો, સરકાર તરફથી અપાતા જવાબો સહિત તમામ પ્રકારની વૈધાનિક અને સંસદીય કાર્યવાહી સામાન્ય નાગરિકોને ઓનલાઈન ઉપલબ્ધ કરાવવાની સિસ્ટમ તૈયાર કરાવશે. સમાચાર આગળ જોઈએ તો ગેસના ભાવમાં ઘટાડો. નેચરલ ગેસના ભાવમાં ઘટાડા બાદ આજે ગુજરાત ગેસ કંપનીએ ફરી ગેસના ભાવમાં રૂપિયા એક પોઈન્ટ તેતાલીસનો ભાવ ઘટાડો જાહેર કર્યો છે, જે એક જૂનથી અમલી બનશે. તાજેતરમાં ગુજરાત ગેસ દ્વારા રૂપિયા પાંચની જાહેરાત કર્યા બાદ આજે ફરી ગુજરાત ગેસ કંપની દ્વારા પોતાના ગેસના ભાવમાં ઘટાડો જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાત ગેસ દ્વારા એક જૂનથી ભાવ ઘટાડો અમલમાં આવે તે રીતે ગેસના ભાવમાં એક પોઈન્ટ તેતાલીસનો ઘટાડો કર્યો છે. હાલમાં ગુજરાત ગેસ દ્વારા આપવામાં આવતા ગેસનો ભાવ ચાલીસ પોઈન્ટ બાસઠ એસસીએમ છે, જે એક જૂનથી ઘટીને આડત્રીસ પોઈન્ટ તેતાલીસ એસસીએમ કરવામાં આવ્યા છે. સૂત્રોના મત મતે એલએનજીની કિંમતોમાં આવેલા ઘટાડાને કારણે ગુજરાત ગેસ દ્વારા ગેસની કિંમતો માટે ઘટાડો કરવામાં આવ્યો છે. સમાચાર આગળ જોઈએ તો નવું સંસદ ભવન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અઠ્યાવીસ મે સંસદની નવી અને શાનદાર બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે, પરંતુ ઉદ્ઘાટન કાર્યક્રમમાં મોટાભાગની વિપક્ષી પાર્ટીઓ નહીં હોય. અત્યાર સુધી વીસ વિપક્ષની પાર્ટીઓએ નવા સંસદના ઉદ્ઘાટનનો બહિષ્કાર કર્યો છે. વિપક્ષની દલીલ છે કે નવા સંસદનું ઉદ્ઘાટન રાષ્ટ્રપતિએ કરવું જોઈએ, પ્રધાનમંત્રીએ નહીં. પીએમ મોદીએ દસ દસ ડિસેમ્બર બે હજાર વીસે નવા સંસદ ભવનના નિર્માણ કાર્યનું શિલાન્યાસ કર્યું હતું. તેનો ખર્ચ આઠસો ને એકસઠ કરોડ રૂપિયા આંકવામાં આવ્યો હતો. જો કે બાદમાં તેના નિર્માણની કિંમત બારસો કરોડ રૂપિયા સુધી પહોંચી ગઈ. ચાર માળના સંસદ ભવનમાં બારસો ને ચોવીસ સાંસદોના બેઠકની વ્યવસ્થા કરવામાં આવી છે. સમાચાર આગળ જોઈએ તો એએમસી કરશે કાર્યવાહી. એએમસી દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે તૈયાર કરવામાં આવેલા આવાસો ઈડબ્લ્યુએસમાં ગેરકાયદે ભાડે રહેનારા લોકોને મકાનો ખાલી કરાવીને પરત લેવા માટે એક અઠવાડિયાનું અલ્ટિમેટમ આપવા સૂચના આપીને એએમસી કમિશનર એમ થેન્નારસને રિવ્યુ મિટિંગમાં હાઉસિંગ વિભાગના અધિકારીઓને ઈડબ્લ્યુએસ મકાનોમાં ગેરકાયદેસર રહેનારા સામે કડક પગલાં લેવા તાકીદ કરી હતી. શહેરમાં સ્વચ્છતા અભિયાન હેઠળ કામગીરી અન્ય અધિકારીઓ પર નહીં ઢોળવા તેમજ સ્વચ્છતા કામગીરી અંગેનો ડેટા હાથવગો રાખવા સોલિડ વેસ્ટ અધિકારીને સૂચના આપી હતી. હેલ્થ ફૂડ વિભાગ દ્વારા હોટલો, રેસ્ટોરન્ટ, ખાણીપીણીના એકમોમાંથી એકત્રિત કરાતા કિચન વેસ્ટ અને તેના નિકાલ અંગેની વિગતો આપવા તાકીદ કરી હતી અને એએમસી ઈ ગવર્નન્સની વેબસાઇટની કામગીરી સામે પ્રશ્નાર્થ કર્યા હતા. સમાચાર આગળ જોઈએ તો પીએમ મોદીના નવ વર્ષ. આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમના કાર્યકાળના નવ વર્ષ પૂર્ણ કરી રહ્યા છે. એ વાત તો નોંધનીય છે કે પીએમ મોદીએ વડાપ્રધાન તરીકે ઘણા ચોંકાવનારા નિર્ણયો લીધા છે. આ સાથે જ ભાજપે એવા ઘણા રાજ્યોમાં સરકાર બનાવી જ્યાં સામાન્ય રીતે ભાજપને ખૂબ જ નબળી માનવામાં આવતી હતી. પ્રભાવશાળી નેતૃત્વના આધારે પીએમ મોદી આજે ભારતના જ નહીં પરંતુ વિશ્વના શક્તિશાળી નેતાઓમાં એક છે. સાથે સમગ્ર વિશ્વમાં તેમની લોકપ્રિયતા ઝડપથી વધી રહી છે. સમાચાર આગળ જોઈએ તો સીએમ દિલ્હી જશે. નવનિર્મિત સંસદ ભવનનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, ત્યારે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી સત્યાવીસમી મેથી બે દિવસ દિલ્હીના પ્રવાસે જવાના છે, જેના ભાગરૂપે દિલ્હીમાં તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે બેઠકમાં પણ હાજર રહેશે. તો દેશના વિકાસ માટે ખૂબ જ અગત્યની ગણાતી નીતિ આયોગની બેઠકમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજરી આપશે. જો કે બે દિવસના દિલ્હીના પ્રવાસ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાબેતા મુજબ ગાંધીનગર ખાતે મુલાકાતીઓને મળશે. સમાચાર આગળ જોઈએ તો ચિત્તાના મોત. કુનો નેશનલ પાર્કથી ફરી એકવાર દુઃખદ સમાચાર આવી રહ્યા છે. નામીબિયાથી કુનોમાં આવેલા ચિત્તાના વધુ બે બચ્ચાઓનું મોત થયું છે. આ પહેલા ત્રેવીસ મેના રોજ પણ એક બચ્ચાનું મોત થયું હતું. હાલમાં જ્વાલા નામની માદા ચિત્તાએ ચાર બચ્ચાઓને જન્મ આપ્યો હતો, જેના બાદ એક બચ્ચાનું મોત થયું હતું. આ સ્થિતિને જોતા બાકીના ત્રણ ચિત્તાઓ અને માદા ચિત્તા જ્વાલાને વાઇલ્ડ લાઇફ ડોક્ટરની ટીમ ડોક્ટર્સ ટીમની દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં ત્રણ ચિત્તાઓ અને ત્રણ ચિત્તાના બચ્ચાઓનું મૃત્યુ કિનો કુનો નેશનલ પાર્કમાં થઈ ચૂક્યું છે. સમાચાર આગળ જોઈએ તો ઈડીના દરોડા. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરે ગેમિંગ કંપનીઓ મારફતે ભારતમાંથી કુરાકાઓ, માલ્ટા અને સાયપ્રસમાં જેવા ટાપુઓ દેશોમાં ચાર હજાર કરોડના ગેરકાયદેસર રેમિટન્સના કેસમાં તપાસનો વ્યાપ વિસ્તાર્યો છે અને હવે ઈડીની તપાસમાં ગુજરાત સહિત પાંચ રાજ્યોને આવરી લેવાયા છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરે સોમવાર અને મંગળવાર એમ બે દિવસના સર્ચ દરમિયાન ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ ઓગણીસો નવ્વાણુંની જોગવાઈ હેઠળ ગુજરાત સહિત ભારતમાં પચીસ જગ્યાઓ પર સર્ચ અને જપ્તીની કાર્યવાહી હાથ ધરી હતી. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરે ગુજરાતમાં સાત જગ્યાઓ પર દરોડા પાડ્યા હતા, જ્યારે દિલ્હીમાં અગિયાર, મહારાષ્ટ્રમાં ચાર, મધ્યપ્રદેશમાં બે અને આંધ્રપ્રદેશમાં એક જગ્યાએ દરોડા પાડવા દરોડા પાડવામાં આવ્યા હતા. ઈડીએ પાડેલા દરોડામાં વિદેશોમાં રજિસ્ટર ઓનલાઈન ગેમિંગ અને વેબસાઇટ કંપનીઓને ટાર્ગેટ કરવામાં આવી છે.